મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સુરેન્દ્રનગરના વિવિધ શિવ મંદિરોમાં શિવ ભક્તોએ શિવ મહિમા ઉજાગર કર્યો છે. ત્યારે દુધરેજ રોડ ઉપર આવેલ કામનાથ મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ શિવ દર્શન સાથે દેવાધિદેવ મહાદેવજીના શિવલિંગ પર અભિષેક કરવા માટે ઉમટ્યા હતા. શિવ ભક્તોએ બીલીપત્ર, દૂધ અને કમળ સહિતના પુષ્પો સાથે શિવજીની પૂજા અર્ચના કરી હતી. તેમજ બપોરે બાર કલાકે શિવ મંદિરમાં મહાઆરતીના દર્શન કરવા સાથે ભાંગનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ ઉપરાંત સુરેન્દ્રનગરના હાર્દસમા વિસ્તાર એવા ટાવર વિસ્તારમાં આવેલ વર્ષો પુરાણા હાટકેશ્વર મહાદેવ શિવ મંદિરમાં પણ શિવ ભક્તિનો મહિમા ગુંજી ઉઠ્યો હતો. મહાશિવરાત્રિ નિમિત્તે મંદિરમાં વિશેષ પૂજન અર્ચન સાથે મહાઆરતી અને દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મંદિરમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું હતું અને હજારો શિવભક્તોએ શિવ દર્શન કરવા સાથે શિવભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. સુરેન્દ્રનગરથી દૂર વઢવાણ કોઠારિયા રોડ ઉપર આવેલ મૃત્યુંજય મહાદેવ મંદિરે પણ શિવરાત્રિ નિમિત્તે ભક્તો મોટી સંખ્યામાં શિવ દર્શન માટે ઉમટ્યા હતા. ગુજરાત રાજ્યમાં ફક્ત બે જ કહી શકાય એવા અલભ્ય સ્ફટિક શિવલિંગના દર્શન કરવા માટે ભક્તો ઉમટ્યા હતા. વઢવાણ કોઠારિયા રોડ ઉપર આવેલ મૃત્યુંજય મહાદેવ મંદિરમાં આ સ્ફટિકનું શિવલિંગ બિરાજમાન છે, ત્યારે હજારો શિવભક્તોએ શિવ દર્શન કરીને ધન્યતા પણ અનુભવી છે. ત્યારે મહાશિવરાત્રિએ શિવજીના આશીર્વાદ મેળવવા વહેલી સવારથી જ શિવજીની પૂજા અર્ચના કરવા મંદિરે પહોંચ્યા હતા. ત્યારે શિવરાત્રિ નિમિત્તે મંદિર વિશેષ પૂજન અર્ચન સાથે મહાઆરતી અને ભાંગના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ હજારો શ્રદ્ધાળુઓએ મંદિરમાં દર્શન કરવા સાથે ભાંગનો પ્રસાદ ગ્રહણ કરી કૃતજ્ઞતા અનુભવી છે.
આજે દર વર્ષની જેમ શિવરાત્રિનો પર્વ ઉજવવામાં આવે છે દર વર્ષે, એમ આ વખતે પણ ભવ્ય આયોજન રાખેલ છે. પ્રસાદનું આયોજન, પ્રસાદી ફરાળનું આયોજન છે અને હજારો માણસો દર્શનનો લાભ લે છે.
આ શિવલિંગનું મહત્વ શું છે ખાસ કરીને?
આપણે અહીંયા સ્ફટિક શિવલિંગ છે, જે દુધિયા સ્ફટિક, જે ઇન્ડિયાની અંદર આવું દુધિયા સ્ફટિક બીજે કોઈ જગ્યાએ નથી એમ. અને એનું જ્યોતિર્લિંગની બરાબર એનું મહત્ત્વ હોય છે કે જ્યોતિર્લિંગના દર્શન કરવાથી જે ફળ મળે એ ફળ અહીંયા સ્ફટિક લિંગના દર્શન કરવાથી મળતું હોય છે. બીજા કોઈ પણ શિવલિંગની સામે તમે સવા લાખ જાપ કરો અને અહીંયા સ્ફટિક શિવલિંગની સામે દસ હજાર જાપ કરો તો સવા લાખનું ફળ મળે છે, એવું એનું પ્રમાણ છે.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિરનો મહિમા શું છે એ વિશે જરા જણાવશો?
મહા મહિનાની તેરસ આવે, વદ તેરસ એ મહાશિવરાત્રિ ગણાય. મહાશિવરાત્રિનો મહિમા એવો હોય છે, શિવજીનો આજે પ્રગટ્ય દિવસ છે. શિવજી જે પતાળમાંથી બહાર આવે અને એનો જે આપણા મહિમા ઉત્સવ ઉજવીએ છીએ. આ મંદિર આપણે ચોવીસ વર્ષથી બનેલું છે, જે ફટિક મહાદેવ છે. અને ચોવીસ વર્ષની અંદર આપણે નક્કી કરીએ તો દિવસે ને દિવસે પબ્લિક દર્શનાર્થી પણ વધતી રહેશે, માણસોની ભાવના પણ વધતી રહેશે, શ્રદ્ધા અને વિશ્વાસ પણ વધતો રહેશે. બીજા નંબરમાં કે મહાશિવરાત્રિના દિવસે આપણે ચાર પોરની આરતી કરીએ છીએ, જેને મહાપૂજા કહેવામાં આવે. અત્યારે બપોરે બાર વાગે આરતી થાય, સવારમાં થાય, સાંજે થાય અને રાત્રિ બાર વાગે આરતી થાય, જેને આપણે મહાપૂજા કહેવામાં આવે. અને મહાપૂજાનો દર્શનાર્થીઓ અનેક ઘણો લાભ મળે છે. બીજા નંબરમાં આપણે કહેવત છે કે શિવજીના શરણે જઈએ તો શિવજી આપણું બધું દુઃખ દૂર કરે છે, કારણ કે શિવજી છે એ દેવોના દેવ મહાદેવ છે અને નવગ્રહના રાજા છે. તો બધા લોકોને, ભક્તોને, ભાવિકોને, જે કોઈ લોકો દર્શનાર્થી આવે છે એની દાદા મનોકામના પૂરી કરે છે અને એના બધા ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. દાદા બધાને સુખ, શાંતિ અને સંપત્તિ આપે છે અને સારા અર્થે જીવન જીવવાની એક માણસને તક મળે છે. તો આ શિવજીનો જે મહિમા છે, મહાશિવરાત્રિ છે. અમારે જૂનાગઢમાં આજે મેળો હોય છે મહાશિવરાત્રિ માટે અને માણસો લાખોની પબ્લિકમાં ભેગું થતું હોય છે. તો આપણા દાદાના મંદિરે પણ આજના દિવસે પચીસેક હજાર માણસો સવારથી સાંજ સુધી દર્શનનો લાભ લે છે અને માણસ ધન્યતા અનુભવે છે અને દાદા એમની મનોકામના પૂરી કરે છે.
અહીંયા ખાસ કરીને કેવા પ્રકારના શ્રદ્ધાળુઓ આવે છે અને કેવી પ્રકારની બાધાઓ રાખતા હોય છે?
અહીંયા દાદા બધી પ્રકારના માણસો શ્રદ્ધાળુ આવે છે. કોઈને સંતાનો ન હોય તો પણ દાદા એમની મનોકામના પૂરી કરે છે. વિદ્યાર્થીઓ હોય તો એ લોકોને પણ પાસ થાય એટલે માણસો આમ નક્કી કરે કે ભાઈ અમે એકસો ને આઠ લાડુ દાદાને ચડાવશું, તો એવી પણ બાધાઓ કરવા આવે છે અને વિદ્યાર્થીઓની પણ મનોકામના પૂરી થાય છે. બીજા નંબરમાં કોઈને ધંધા રાખ્યો હોય તો વચ્ચે એક ભાઈ હતા, એને એવું કોઈ કામમાં કારણસર પૈસા સલવાઈ ગયા હતા, એને નક્કી કર્યું હતું હું દાદાનો પ્રસાદ ધરાવીશ. સવારમાં નક્કી કરીને ગયા અને સાંજે એને પાંચ લાખ મળી ગયા, તો રાતે બારની આરતીમાં શ્રાવણ મહિનામાં પ્રસાદ લઈને આવ્યા હતા અને આપણને એને કીધું કે દાદાએ મારી મનોકામના પૂરી કરીને એટલે મારે તાત્કાલિક તમે કોઈ પ્રસાદ કરવાનો છે. તો એ ભાઈએ પેડાનો પ્રસાદ કરી પચાસ સાઠ કિલો લાવી અને પોતાની મનોકામના પૂરી કરી હતી. દાદા હર કોઈ પ્રકારની બાધા પૂરી કરે છે, જેની જે ઈચ્છા હોય અને દાદાભાઈ જેવું માગો તેવું દાદા પૂરણ કરે છે કામ. કારણ કે દાદા છે દેવોનો દેવ મહાદેવ છે અને મહાદેવ પાસે જાય એના તો મનોકામના બધાની પૂરી થવાની જ છે અને થાય જ છે.
મહાશિવરાત્રી પર્વ છે અને આ સ્ફટિકના શિવલિંગના દર્શન કરવા આવ્યા છે, કેવું લાગે છે?
બહુ સરસ, બહુ મજા આવી. બહુ ઘણા સરસ દર્શન થઈ ગયા અમને.
તમે ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગર રતનપરથી.
તમે આ મંદિરના મહિમા વિશે શું જાણી રહ્યા છો?
બહુ અમે તો કેટલા વર્ષોથી અહીંયા દર્શન કરવા આવીએ, રાત્રે મા આરતી કરવા આવીએ, શ્રાવણ મહિનામાં ચારે ચાર સોમવાર, દર મહિને દર સોમવારે દર્શન કરવા આવીએ શ્રાવણ મહિને.
આજે મહાશિવરાત્રિ છે, તો તમે કે દર્શન કરવા માટે તમે તમારા પરિવાર સાથે આવ્યા છો, કેવી રીતે આવ્યા છો?
હા, મારા સાસુ છે, મારા જેઠાણી છે, અમે બધા દર્શન કરવા આવ્યા છીએ.
આજે શું કહેશો, આજે દર્શન કરવા આવ્યા છો તમે?
આજે શિવરાત્રિ, મહાશિવરાત્રિ છે અને દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ, પણ એકદમ બહુ ખુશી થઈ જાય છે અમને અને બહુ શાંતિ છે અને સરસ મજાનું બાબાનું મંદિર છે, ત્યાં બહુ સુવિધા સારી છે.
ખાસ કરીને જે સ્ફટિકનું જે શિવલિંગ છે, હા, તો એને તમે દર્શન કરીને કેવું લાગે છે?
હા, એ હા, બહુ સરસ શાંતિ તે મળી જાય. આરતી થઈ ત્યાં સુધી અનુભવ થઈ જાય છે. બેસી જાય બાપનું નામ લઈને એક જ ધારા તો અનુભવ પણ થઈ જાય છે.
શું અનુભૂતિ થાય છે અહીંયા?
અનુભૂતિ બાપાનું આમ નિરાકારી બાપનું આમ થોડુંક દર્શન થાય છે. બાપ પોતે નિરાકારી છે, શિવ નિરાકારી છે.
આ ઝાલાવાડની ધીંગી ધરા ઉપર કોઠારિયા મુકામે શિવજીનું મંદિર આવેલું છે, જે ગુજરાત આખામાં એવા બે જ શિવલિંગો છે કે અહીંયા પણ એક જ સ્ફટિક શિવલિંગ છે. અને ચોવીસ વર્ષથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે અને અવારનવાર અહીંયા ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો પણ થતા હોય છે. હું અહીંયા ઘણી વખત શિવરાત્રિ તો આવું છું, પણ આડા દિવસે પણ આવતો હોઉં છું. અહીંયા આવું એટલે એક અલગ પ્રકારની મને અનુભૂતિ થાય છે અને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઝાલાવાડની ધીંગી ધરા પર જે મહાદેવનું મંદિર આવેલું છે તેનો દર્શન લેવા આવે છે.